દુકાન કંટ્રોલ કેન્સલ કરો આવા માણસ.
કે દુકાન વાળા કંટ્રોલ વાળો ભાઈ.
હું રાખવાની સાહેબ? હું શાંતિ રાખવાની? હું શાંતિ રાખવાની?
આ વાત એ ચાલી છે ભાઈ.
શાંતિ રાખવાની, તમે આ ઘરે લઈ જાઓ પછી શાંતિ રાખવાની. શાંતિ રાખવાની વાત નહીં, આમાં શાંતિ નહીં રહી.
ગોડાઉન
આમાં શાંતિ નહીં રહે સાહેબ. પહેલી વાર નહીં
ભાઈ, વાત તો સાંભળો, બેહો ને તમે.
આ ચોથી વારની ઘટના છે, પહેલી વારની નથી. એટલે આદિવાસી બાળકો એટલે કોઈ જોવા વાળું નહીં મળે એવું સમજો. આમાં કોઈ શાંતિ નહીં. ધરમપુર તાલુકાના નડગધરી ગામે ગામના સરપંચશ્રી અને સ્થાનિક આગેવાનો દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી કે જે આંગણવાડીમાં જે બાળકોને ચોખા આપવામાં આવ્યા છે એ એકદમ સડેલી હાલતમાં હતા. જે બાબતે આજે રૂબરૂ ચકાસણી કરવા ગયા હતા અને ત્યારબાદ એ ચોખા લઈને આજે મામલતદાર કચેરીએ પ્રાંત સાહેબને આપ્યા છે અને ફરિયાદ કરી છે કે આવા ચોખા જે અમે આદિવાસી લોકો ઢોરને પણ નથી ખવડાવતા એ અમારા બાળકોને ખવડાવવાની વાત કરે છે. અગાઉ મરવમાળ ખાતે સડેલા ચણા આપ્યા હતા, ત્યારબાદ ઢોલડુંગરી, ત્યારબાદ આસુરા ગામે અને ફરી આ નડગધરી ગામે ચોખા. મને ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે આ ખરાબ થઈ ગયેલો જથ્થો આદિવાસી વિસ્તારમાં પધરાવી દેવાનો, એટલે કોઈ જોવાવાળું નથી. અમે આજે સ્પષ્ટ ભાષામાં કીધું છે, આ ચોખાનો જથ્થો તાત્કાલિક બદલવામાં આવે અને જેમણે પણ આ ચોખા મુકેલા છે એ અધિકારીને સસ્પેન્ડ કરવામાં આવે, કારણ કે એકને એક ભૂલ વારંવાર ન થાય. આજે અમે એમની વિનંતી કરી છે, જો એના પર કાર્યવાહી ન કરવામાં આવી, આગામી દિવસોમાં મામલતદાર કચેરીનો ઘેરાવો પણ કરીશું.